ભરૂચના ધારાસભ્યએ વિવિધ શાળા કોલેજમાં ચાલતા મતદાર યાદી સુધારણા કેમ્પ સ્થળની મુલાકાત લીધી. ભોલાવ વિસ્તારની શાળા કોલેજોમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાયો. બીએલઓના માર્ગદર્શન હેઠળ ફોર્મ ભરવાની કામગીરી. ભરૂચ જિલ્લામાં હાલમાં મતદાર યાદી સુધારણા camp Voter List Updation Camp સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યો કલાક સુધી ચાલી રહ્યા છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમ અંતર્ગત ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી વિવિધ શાળા કોલેજોમાં મતદાર યાદી સુધારણા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાર યાદીમાં નામ ઉમેરવા કે સુધારા કરવા માટેની કામગીરી સુચારુ રૂપે ચાલી રહી છે. બૂથ લેવલ ઓફિસર BLOના માર્ગદર્શન હેઠળ નાગરિકો દ્વારા ફોર્મ નંબર 6, 7 અને 8 સહિતના જરૂરી ફોર્મ ભરીને તેને સબમિટ કરવામાં આવી રહ્યા છે. આ કામગીરીનું નિરીક્ષણ કરવા અને કાર્યકરોનો ઉત્સાહ વધારવા માટે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ કેમ્પ સ્થળોની મુલાકાત લીધી હતી. તેમની સાથે અગ્રણી ધર્મેશ મિસ્ત્રી સહિત અન્ય આગેવાનો પણ જોડાયા હતા. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ મતદારો અને કેમ્પના કર્મચારીઓ સાથે વાતચીત કરી. તેમણે ચાલી રહેલી કામગીરીની વિગતો મેળવીને જરૂરી સૂચનો કર્યા હતા, જેથી વધુમાં વધુ પાત્ર નાગરિકો મતદાર યાદીમાં પોતાનું નામ નોંધાવી શકે. આ મુલાકાતનો હેતુ સમગ્ર પ્રક્રિયાની પારદર્શિતા અને કાર્યક્ષમતા જાળવવાનો હતો.
ચૂંટણી પંચ દ્વારા આજે દરેક બૂથ ઉપર મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ બૂથ પર જ સવારે 9થી 1 દરમિયાન શરૂ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આજે અંબે માતા સ્કૂલ, નારાયણ વિદ્યા વિહાર, પોલિટેકનિક કોલેજ અને આ ભોલાવ ગામમાં ભોલાવ જિલ્લા પંચાયતની હદમાં આવતા જુદા જુદા મતદાન મથક ઉપર જુદા જુદા બૂથો ઉપર બીએલઓ દ્વારા અને બીએલએના સહયોગથી અને સોસાયટી અને ગામના આગેવાનોની સહયોગથી આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.
મોટી સંખ્યામાં લોકોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે. જે લોકોને ફોર્મ પહેલાં મળી ગયા છે એ લોકો જમા કરાવવા આવી રહ્યા છે. જેમને હજી ફોર્મ મળ્યા નથી એ પણ અહીંયા તપાસ કરીને પોતાના ફોર્મ મેળવીને પોતે નવી મતદાર યાદીમાં આવી શકે એ માટેની પ્રક્રિયા ખૂબ ઝડપથી અને લોકોમાં વ્યાપક ઉત્સાહ સાથે ચાલી રહી છે. બીએલઓ તમામની કામગીરી ખૂબ સુંદર છે. ગામના આગેવાનો, સોસાયટીના આગેવાનો પણ ખૂબ મહેનત કરી રહ્યા છે. મારી ભરૂચ વિધાનસભામાં આવતા તમામ મતદાર ભાઈઓ બહેનોને વિનંતી છે, આ પ્રક્રિયા આજે પણ ચાલુ છે. જેમને ફોર્મ મળી ગયા છે એમણે પોતાના ફોર્મમાં મતદાર તરીકે પોતાની તમામ વિગતો ભરીને અહીંયા બીએલઓ પાસે જમા કરાવીએ અને જે મતદારને હજી ફોર્મ મળ્યા નથી એ પોતાના બીએલઓ પાસે અથવા તો પોતાના ગામના, સોસાયટીના, ગ્રામ પંચાયતના, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય કે આગેવાનનો સંપર્ક કરીને કે બીએલઓનો સંપર્ક કરીને આ ફોર્મ મેળવી લે અને બીએલઓ સુધી જમા કરાવીએ તો આગામી સમયમાં આપણે નવા મતદાર તરીકે આવી જઈશું. કોઈ પણ પ્રશ્ન હશે તો બીએલઓને મળશે તો એનું નિરાકરણ થશે, આગેવાનનો પણ સંપર્ક કરી શકાશે. ફરીથી મારી આપ સૌ મતદાર ભાઈઓને વિનંતી છે કે આપણે સહયોગ આપીએ અને આ મતદાર યાદીના સુધારણાના કાર્યક્રમમાં સહયોગ કરીએ.